Kheda જિલ્લાના કપડવંજમાં ઈદે મિલાદ પર્વની ભારે હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. ઇસ્લામ ધર્મના સ્થાપક હજરત મોહમ્મદ પયગંબર સાહેબના ભવ્ય ધાર્મિક જુલુસમાં કપડવંજ નગરના મુસ્લિમ બિરાદરો મોટી સંખ્યામાં જોડાયા હતા. જુલુસમાં ઠેર ઠેર બાળકો નાસ્તો, ચા પાણી, આઈસ્ક્રીમ, ચોકલેટ, કેક તેમજ નિયાઝ પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું હતું. જુલુસમાં કોમી એકતાનું શ્રેષ્ઠ દર્શન થયા હતા, જેમાં જુલુસ દરમિયાન સ્મશાન યાત્રા આવી પહોંચતા સર્વે મુસ્લિમ ભાઈઓએ અંતિમ રથને રસ્તો આપીને માનવતાનું શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. સમગ્ર જુલુસમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે કપડવંજ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેમાં મુસ્લિમ ભાઈઓએ પોલીસને કલગી દ્વારા આભાર વ્યક્ત કર્યો હતો. અલ્તાફ શેખ, કપડવંજ.